મારા એસેમાં પહેલી મેથડ હું ચર્ચા કરું છું, પેસ્ટલ અપ્રોચ. આમાં જેટલા એંગલ, જેટલા ડાયમેન્શન, એની અંદર જેટલી વેરાયટી હશે એટલી એક્ઝામિનર અંકલને વધારે મજા આવશે, એ ખુશ થઈ જશે, એટલે મોજે મોજ થઈ જશે. બરાબર છે? મારો ટાર્ગેટ શું છે? જો 125 માર્ક્સનો એસે હોય અને બીજો 125 માર્ક્સનો હોય, એટલે કે 250 માર્ક્સનું મારું પેપર હોય, મારે 150 લાવવાના છે. કેટલા લાવવાના છે મારે? 150. એટલે 75 75 તો મારા મિનિમમ આવવા જોઈએ. જો 150 આવશે ને 250માંથી, હું તમને મારી તાકાતથી કહું છું, હું તમને મારા આખા પોટેન્શિયલથી કહું છું, તમારું રેન્ક આવશે, કાયદેસર રેન્ક આવશે. કેમ? કેમ કે આ 150 રેન્ક 1નો આવશે, એ બી હું તમને કહી દઉં. યુપીએસસીની સ્ટાઇલથી હવે GPSC પણ પૂછવા માંડી છે. આવનારા સમયમાં હું તમને એક યુપીએસસી નો ક્વેશ્ચન પણ બતાવીશ. ઇવન આજે આપણે જે ચર્ચા કરીશું પેસ્ટલ એપ્રોચ, એમાં યુપીએસસી ની પણ ચર્ચા કરીશું. યુપીએસસી એક પીવાયક્યુ પૂછ્યો હતો, GPSC કોનો રેફરન્સ લે છે સાહેબ? યુપીએસસી નો. આટલા બધા જે ફિલોસોફિકલ છે એસે, આ આઈડિયા યુપીએસસી નો છે, બરાબર? એવું નથી કે GPSC નો આઈડિયા નહોતો, GPSC પહેલા પૂછતી જ હતી, પણ ફિલોસોફિકલ એસે ઓછા પૂછતી હતી, હવે વધારે પૂછે છે. આપણે જોયા ને, 8માંથી 6 તો ફિલોસોફિકલ છે અને લેંગ્વેજ પેપરમાં તો બધા જ ફિલોસોફિકલ છે. That means this is UPSC style. યુપીએસસીમાં જેના 150 માર્ક્સ એસેમાં આવે છે સાહેબ, ટોપ 10માં રેન્ક આવે છે, ટોપ 10માં.